એ આ બધું શું કર્યું છે? આ મારા ઓળશે ખાડા બાડા ભર્યા છે ને કઈ વરસાદ છો છે? કેવું રમણ ભમણ કર્યું છે? આ આ ધોકા ચોય હેડે એવું રાખ્યું નહીં. આ મારા ઓળશા રમણ ભમણ આ લ્યા ધોકા આ પગ જાય હમણાં લપસી.
કોને ચો ભલે આ ટ્રેક્ટર લઈને શેડવા દાવ સારું. આય કાટ લાગી ગયો હોને, કેટલા દાડા પડી રહ્યું ટ્રેક્ટર.
આ જોજે તો એટલે ચોય. અરે રે, પગ મેં લેવું રાખ્યું નહીં. વાયના હાથ ભાગી તો કેવો ગારો કર્યો છે.
આ કને બોલે? કને બોલતો બોલતો હેડ્યો તો?
હું છે લે?
શું બોલતો બોલતો હેડ્યો તો રમણ ભમણ?
હું છે લે? આ બોલતો બોલતો જઉં કે આ ગારો કેટલો કર્યો છે, તો હેડે એવું રાખ્યું તમે? બસ ક્યાંય બોલતો બોલતો જ હોય છે.
આ ગારો મેં કર્યો? સોમાં વરાત ખબર નહીં પડતી? વરાત નું બધું થાય.
એ ઘર પાણી પાવર ના કર, થોડોક પેલી કુરા તારા જોવું હોય તો વાય હમણાં હેડ કહું તને ચમગારો કરી હતું. હેડ
હું એટલે આ આવું લે ભરે, હું કરે તો હું પોડું પાડવું તારો ભરે.
હમણાં હેડ તને.
શું કરે?
વાહ વાહ, એ તાર ઘર
ના ના, આ ઘર પાડું શું કરે?
વાય તું તું આ સાયકલ ના લાય.
હા લે, આગળ હેડ. કેટલા જાવું તાર?
ઓને હું છે લે? ઉભો રહે.
બોલતા બોલતા ચમ એ હેડ્યો?
આ તારા હાથ ભાગી ગારો ચમ કરે?
આ તો તારા ભાઈ ના હોય રસ્તો સોમાનું બધું થાય.
સોમા પેલું ખાડા નાવાનું બહાર પાણી આ બંને મેલો અળબો સાંભળે.
અળબો થાની
હું છે લે? તારું ઘર છે એટલે
હારું કેટલા દાવ તાર લડવા બોલ.
એટલે એકી થાપે હમણાં સકડી ખાઈ જાય હમણાં. તું હું હમસે
સાયકલ ના બાયકલ લઈ નીકળી હું આયકણ હમણાં તું હમણાં બોલ.
સાયકલ નો હેડ્યો. તું લે આખો રે લે.
લે હમણાં એક અળબો છે.
તારું ઘર છે ને કે હમણાં
તારું ઘર કેટલા દાવ કેટલા દાવ તાર બોલ.
તું જાવે છે પાજી નાખો હોય છે તાના કામ અલે ના ઘરે છે તને લે તાણી લે તાણી
હું રેત રેત નાખ રેત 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 નાખવાની
રેતા નાખ રેતા નાખ તો હું નાયો લ્યા.
રેત રેત ના
હું નવ નવ ધોતી બગાડે મારું.
રેત ના નાખ લે મારા ઉપર.
તું તારું મારું ધોતી બગાડે.
લેજે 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 લેજે, ખબર પડે.
નહીં દેવું લે, નહીં દેવું. તું જાવ છે હવે લા ઝાક્યો છે.
તું જા, તું બોલતા તો.
અલે પણ હું તો બોલતો, તું કા હતો હોય? સાયકલ રવા દે લે, એ સાયકલ રવા દે લે ભાઈ.
આ હવે કદી હોય સાયકલ લઈ હા
ની હેડું તાર રસ્તે ની હેડું. મારે સાયકલ સાયકલ ના સાયકલ ના મુન તું તું તો લે.
હેડી હવે. ઓય હેડે પાછા ઉપરથી બોલે કેટલી પાછું.
તો સાયકલ ઉપર ઊંઘાડવા દે. હું છે અલે
નહીં લાગતું મારે.
એટલે એ તો હમણાં ના રોડ ભાઈ હેડે દાદા.
ના ના, કોક લે લડતું એવું લાગે, કોક બોલતું.
હા ના ના લડતા હોય.
હેડો જોવો જ હેડો.
લે હોય હું લે હું તાર હું લે ઓય ઓય બખાડો કરતો જાય.
બધા છે આ તો. ધડ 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 ધડ. એ લે હું છે લે? લડો લ્યા.
શું બખાડો કર્યો એને?
ખાડો ખાડા ભરાણા કે હાથ ભાઈ જોય.
હા? પાણી કરે ઉપરથી ગારો કરો છે.
ખાડા ને એવું તો ભરાણું જ ક્યાં કે યાર તાણે તો કે તાણે હવે.
તારા તારા હાથ ભાઈ નાખવાના તારા
ના, ના,
તારા તો થોડો મોંથી ભાજી નાખું હું.
તારા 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 કોળમ હજી કાપી નાખવાના.
ના. ના, ના લડાવ.
એટલે તું જાવ અહીંથી કહું છું.
લે, લડાવ. લે, એને કાઢજો જલ્દી માં ફટાફટ કાઢો લે.
લે દાવાથી ના કર, પકડજે મન મન પકડજે,
એટલે આખો જો હમણાં
લે, કાઢો લે.
તું
મેલજો હમણાં.
લે, લે, કાઢો.
મન પકડજે ખાલી, ના ખાલી પકડ.
એ સાયકલ મેલ લ્યો.
લે લે ઉપર તો દાદા હેડ.
એટલે તું હાથમાં ના આવતો, ભાજી
મન
લે, કાઢો લે.
નાખ્યો.
ભલા આદમી.
એટલે ભલા આદમી, આ મારું ધોતું બોચું રમણ ભમણ થઈ ગયું હો, ગારો મેં કર્યો તો એને તો પાણે આ તો રહી ગયો ને, ભાજી નાખો તમને.
અલા ભલા આદમી, ગારો તો અહીંયા જો તમારે કોઈ આવ પેલું કરવું તું. ભલા માણસ, તમે હું ભલા આદમી વાડેથી વઘાર લેતા હેડ્યા તો જો હેડો, ના લડો રે.
તમે પકડ્યો ને કે એના જીવતો નતો રાખવાનો મારજો.
પણ પણ એમ નહીં, પણ વાત
આ ખાડા ભરાણા એમાં કેટલું બોલતો બોલતો કે હાથ ભાઈ ધોય, એના હાથ હાથ ભાઈ નાખવાના હતા.
અરે બાપડો લપસ્યો છે એટલા એમ બોલ્યો છે. હેડો હવે તમે તમારું કામ કરો, હેડો.
લપકે તો આપણા બદલા લપકે રહ્યો.
તો બોલે તાર, હેડો. બધા બોલે.
બચી ગયો આ.